રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય? હમ હવે આજે છે ને મારે તમને વાત એ કરવી છે, જોરદાર વાત એવી છે કે આજે જે ઇમિગ્રેશનના બધા જે આવ્યા છે બહારથી આપણે કામ કરવા માટે, માઇગ્રન્ટ વર્કર્સ, રાઈટ? હવે એના માટે એક એમ કહે ને કે મિસાઇલ નાખ્યો હોય તો મિસાઇલ કયો અને ન્યુક્લિયર બોમ્બ કયો તો ન્યુક્લિયર બોમ્બ, કારણ કે અત્યાર સુધીમાં પચાસ વર્ષમાં જે નહોતું થયું એવો આખો ઇમિગ્રેશનનો જે આખું જે પ્લાન હતો અને જે અત્યાર સુધીમાં બધી જે એનું ફોર્મ હતું આખું ચેન્જ કરી નાખ્યું છે. આ Shabana Mahmood જે છે આપણે home minister, home secretary, right? અહીંયા સેક્રેટરી કે હોમ સેક્રેટરી, રાઈટ? એની એ પાર્લામેન્ટની અંદર બયાન આપ્યું છે અને આ આખું પ્રપોઝલ, નવી જે પ્રપોઝલ મૂકી છે એ આખા બધા ઇમિગ્રેશનવાળા જેટલા બહારથી આવ્યા છે એને બધાને લાગુ પડે છે. એટલે છેલ્લે સુધી આ વ્લોગ જોજો અને તમને જો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો વસ્તુ હકીકત છે એ તો નહીં ગમે તમને, મોસ્ટ ઓફ the માણસોને, અમુકને ગમવા જેવું છે, એવું નથી કે નથી, પણ બધાને લગભગને નહીં ગમે એમ કે જે હકીકત છે એ, કારણ કે બહુ જોરદાર આની કરી નાખ્યું છે આખો ચેન્જીસ એમ, જે આ કોઈ દિવસ આપણે માયનું આપણે ધાર્યું જ નહોતું એમ, સપનામાંય નહોતું ધાર્યું કે આવું ચેન્જીસ થઈ શકે. ને સ્પેશિયલી એમાંય જે કેર વર્કર્સ વિઝાની અંદર આવ્યા છે એનો તો હા મરો જ થઈ ગયો એમ કે તો હાલે, રાઈટ? એના માટે તો આ દીવો બરે ગયો, એના માટે તો આ દીવો બરે ગયો. માંથી મોટે ઉપાડે બધા આવ્યા હતા અને અહીંયા બધા કામ કરવા આવ્યા, રાઈટ? અને પૈસા કમાવા ને family ને સેટ કરવા અને બધા સેટ થવા, એના માટે તો હવે કોઈ કોઈ ચાન્સ એવો મને તો લાગતો જ નથી કે, રાઈટ? બહુ એટલે ભવિષ્ય બહુ ધૂંધળું છે એના માટે એમ કહેવાનો મતલબ. તો ચાલો આપણે વાત કરીએ. સૌથી પહેલાં તો જો આ છે ને આ એની ગવર્મેન્ટની વેબસાઇટમાંથી લીધું છે, biggest overhaul of legal migration model in fifty years announced. Okay, announce કરી દીધું છે ઓલરેડી એમ. Illegal migrants and arrival reliant on benefit uh, benefit face waiting between twenty and thirty years to settle through uh, toughest in the Europe. અત્યાર સુધીમાં ટફમાં ટફ, યુરોપ કરતાંય ટફ નાખ્યો છે આ.
એટલે આને ટૂંકમાં વસ્તુ શું છે કે મેઇન વસ્તુ એક જ કહું છું કે આ પોલિટિશિયનોની ક્યારે આંખ ઉઘડે કે જ્યારે એની સીટ જવાની થઈ ને જવાની થાય ને ત્યારે. કારણ કે આ વખતે ખબર જ હતા કે રિફોર્મ જે પાર્ટી છે, રિફોર્મ UK, નવી પાર્ટી નાઇજલ ફરાજની, એ માણસો આટલા બધા સપોર્ટ કરે છે ને અને એ જ આવવાના હતા. કોઈ કોઈ આનું કોઈ નામ નિશાન નહોતું લેબરનું તો હમ એટલે એની ખુરશી જવાની હતી કે હવે આ પૂરું થાય, આ વખતે નેક્સ્ટ ઇલેક્શન આવ્યું એટલે ગયા સમજે લેવાનું, પાછા કોઈ દી આવો જ નહીં. તો એના માટે થઈને આ કર્યું છે, મને એવું લાગે છે. પણ આગળ જોઈએ હવે શું છે ને શું નથી. તો પહેલી વસ્તુ તો એ, હવે એમાં જે આ મોડેલ જે આખું છે જોવો લ્યો, કન્સલ્ટેશન ઓપન. કન્સલ્ટેશન ઓપન એટલે આખું એની પ્રપોઝલ જે મૂકી છે પાર્લામેન્ટની અંદર એ નવેમ્બર વીસ બે હજાર પચીસ, આ વીસ તારીખના એની નવેમ્બર વીસના પાર્લામેન્ટની અંદર આ જાહેર કર્યું. અને ફીડબેક પીરિયડ અન્ટિલ ફેબ્રુઆરી બાર બે હજાર છવ્વીસ, એટલે ત્યાં સુધીમાં ફીડબેક જે કંઈ છે માણસોને જે દેવાનો છે એ માણસો દે, રાઈટ? અને ઇમ્પ્લિમેન્ટેશન ટાઈમલાઈન, એટલે ઇમ્પ્લિમેન્ટેશન હજી ટાઈમલાઈન નથી, પણ ટૂંકમાં એમ કહે છે કે એપ્રિલથી ફાઇનલાઇઝ થઈને બધું લાગુ થઈ જશે એવું કહે છે, બરાબર? હવે એમાં જે ફેરફારો છે ને ફેરફારો શું થયા છે એ મેઇન ઇમ્પોર્ટન્ટ છે. હવે પહેલું એની જે કર્યું છે ફોર પિલર ફ્રેમવર્ક કરી નાખ્યું છે આખું, રાઈટ? એટલે આ ચાર પાયા છે મેઇન, એના ઉપર તમને આ જે સેટલમેન્ટનો ચાન્સ છે અને સેટલમેન્ટ મળશે એમ ફર્સ્ટ થિંગ. બીજું તો પછી પછી આવશે, પણ આ ફોર પાયા ઉપર મેઇન એ લોકો કન્સિડર કરશે એને કે પહેલું તો કેરેક્ટર, તમારું કેરેક્ટર કેવું છે, main mandatory requirement related to character and conduct. એટલે કેરેક્ટર મતલબ કે તમે કોઈ કોઈ ક્રિમિનલ કોઈ કા ક્રાઇમમાં કે કંઈ ફસાણા નથી ને, that is the very important things પહેલી વસ્તુ. એટલે તમે ક્યાંય ક્રાઇમમાં કે કોઈ વસ્તુમાં ક્યાંય ફસાણા અહીંયા તમે કંઈક કર્યું અહીંયા તો એના માટે they can reject it any time, એટલે રિજેક્ટ કરી શકે તમારા વિઝા. ઇન્ટિગ્રેશન, ઇન્ટિગ્રેશન એટલે engagement with British society, language અને પ્રોફિશિયન્સી. ઇન્ટિગ્રેશનમાં એ જ કે તમે અહીંના કલ્ચર સાથે તમારે ઇન્ટિગ્રેટ થવું પડશે અને પ્લસ તમને ઇંગ્લિશ જે આપણે જે છે ઇંગ્લિશની જે ટેસ્ટ આપવાની હોય છે એ ટેસ્ટ તમારે પ્રોપર એમાં પાસ થવું પડશે, રાઈટ? કારણ કે એનો કલ્ચર વિશે જ છે બધું અને થોડીક હાર્ડ છે કે ઇઝી નથી, બરાબર? પછી કોન્ટ્રીબ્યુશન, એટલે તમે કોન્ટ્રીબ્યુશન અહીંયા કેટલું કર્યું છે ટૂંકમાં અહીંયા અહીંયા આવ્યા પછી તમે ગવર્મેન્ટને કેટલો ફાયદો કર્યો છે, એટલે ટૂંકમાં ટેક્સ ભર્યો છે તમે, નેશનલ ઇન્સ્યોરન્સ ભર્યો છે, કામ કર્યું છે કે પછી અહીંયા આવીને કેસમાં લાગી ગયા છે, એ ઇમ્પોર્ટન્ટ છે. અને બીજું residence, lawful continuous residence in the U K. એટલે હવે રેસિડન્ટ એટલે તમે કેટલા વર્ષથી અહીંયા ટૂંકમાં રહેવાના છે એના બેઝ ઉપર આ ચાર ઉપર મેઇન એનું ફોકસ છે રે વિઝા આપવા માટે, તમારે સેટલમેન્ટ માટે. એની અંદર character, refusal of application where character requirement are not met, એટલે એના ઉપર રિફ્યુઝ કરી શકે કે જો તમારું કેરેક્ટર પ્રોપર નહીં હોય તો તમને નહીં આપે, રિફ્યુઝ કરી દે, બરાબર છે. Non compliance with immigration rules, એક પણ ઇમિગ્રેશનનો રૂલ્સ તમે ક્યાંય જો એનો શોર્ટકટ કાપી હશે અને ક્યાંય એને ફોલો નહીં કર્યો હોય, અને એમાં ગમે ત્યાં તમે માનો કે તમે અહીંયા આવ્યા આવ્યા અને તમારા વિઝા એક્સપાયર થઈ ગયા અને છતાંય તમે અહીંયા રહેતા હતા, તો એવું બધું જોશે. અને no criminal record, see, criminal record ન જોઈએ, એ કેરેક્ટરની અંદર આવશે. પછી ઇન્ટિગ્રેશનમાં meaningful engagement with British society, hmm meaningful engagement એટલે એમ નહીં કે હાલો આપણે બસ જુદા ને જુદા રહેવું ને જુદું કરવું ને એવું કંઈ નહીં, નથિંગ વોટસોએવર, કે પ્રોપર તમે આ સોસાયટી સાથે ઇન્ટિગ્રેશન થવું જોઈએ. એમ નહીં કે અમારો લોન, અમારો ફલાણું ને અમારો ઢીકણું, એવું બધું નહીં એમ. પછી English language proficiency, English English language એની એ તો પાસ થવું પડશે. અને passing the Life in the U K test, right? English તમને પ્રોપર આવડવી જોઈએ, કહેવાનો મતલબ. Contribution, reward sustain economic contribution, active participation in the economy અને મેજરમેન્ટ ઓફ ઇકોનોમિક ઇમ્પેક્ટ. એટલે આ મેં જે તમને વાત કરી એ બરાબર કે કોન્ટ્રીબ્યુશન તમારું કેટલું છે, આમાં ટેક્સ તમે કેટલો ભર્યો છે. અને resident, lawful resident in the U K, continuous resident period, કેટલા ટાઈમથી તમે અહીંયા રહ્યો છો, અને non sole basis of qualification, અને તમારું ક્વોલિફિકેશન શું છે એના ઉપર. એટલે આ વસ્તુ છે. અને એમાં હવે આ જે છે જનરલ માઇગ્રન્ટ, જનરલ માઇગ્રન્ટ માટે દસ વર્ષ ઓછામાં ઓછા, અપ ટુ અત્યારે સુધી ફાઇવ યર્સ હતા ને, એને બદલે દસ વર્ષ તો મિનિમમ કરી નાખ્યા છે for most migrant under the skill worker rules. હવે જે સ્કિલ વર્કર્સમાં આવ્યા છે એમાં કેર વર્કર્સ નહીં પણ સ્કિલ વર્કર, એટલે જે એના લિસ્ટ હતા અને લિસ્ટની અંદર જે સ્કિલ્ડ તમને કોઈ ક્વોલિફાય થઈને, ક્વોલિફાય ટૂંકમાં એમ પ્રોફેશનલ આવ્યા છે, એ લોકોને દસ વર્ષના, અને રેફ્યુજીને જે રેફ્યુજી તરીકે આવ્યા છે એને વીસ વર્ષના, વીસ વર્ષ રાખીએ, વીસ વર્ષ, ઓકે. અને low skill worker, which is the mostly health and care visa holders, E care workers વાળાની જે વાત કરું છું, એને પંદર વર્ષ, ફિફ્ટીન યર્સ, પંદર વર્ષ લાખીએ સેટલમેન્ટનો તમારે વિઝા માટે, એટલે ત્યાં સુધી પીઆર તમને મળશે નહીં. Not A citizenship, એ સિટીઝનશીપની વાત નથી થતી, સેટલમેન્ટની વાત થાય. સિટીઝનશીપ તો હજી ખબર નહીં ક્યારે, પણ આ સેટલ હવે એમાં પાંચ યર્સ, ફાઇવ યર્સ, જો N H S doctors and nurses, immediate family of British citizens, Hong Kong B N B N O visa holders, okay. એની અંદર જે એનએચએસમાં જે ડૉક્ટર્સને નર્સિસને આવ્યા છે એને પાંચ વર્ષમાં મળી જશે એવું કહે છે, રાઈટ? અને જે family બ્રિટિશ સિટીઝન્સના family, ઇમિડિયેટ family એટલે તમારે વાઇફ કે કે સ્પાઉસને કે તમે બોલાવ્યા છે અને બ્રિટિશ સિટીઝન છે તમે, fifteen years. Low paid workers, health and care visa holders છે. Low paid worker, low paid એટલે ને આમ ઓછો જે પગારવાળા બધા, કારણ કે આનો મિનિમમ પગાર જે સ્કિલ વર્કર્સનો પગારનો જે કર્યો છે ને એ પ્રમાણે પગાર તો કેર વર્કર્સનો તો છે નહીં, એટલે એને પંદર વર્ષ. અને thirty years illegal migrants અને વિઝા ઓવરસ્ટેયર, જે ઓવરસ્ટે અહીંયા બધા રહી ગયા એમને એમને અથવા તો ઇલીગલ માઇગ્રન્ટ જે બધા આવ્યા છે ઓલા બોટુવાળા બધા, એને ત્રીસ વર્ષ. એટલે ત્રીસ વર્ષ આવ્યા હોય તો સાઠ વર્ષ મળ્યા એની અહીં સેટલમેન્ટ, ઓકે. હવે અત્યારે અત્યારે કેટલા માણસોને એમાં છે કે છ લાખ ને સોળ હજાર માણસ હેલ્થ એન્ડ કેર વર્કર્સ વિઝામાં આવ્યા છે અહીંયા બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ સુધી, એને આ લાગુ પડશે ટૂંકમાં પંદર વર્ષવાળો કાયદો, બરાબર? People and dependent, people and dependent એ આવ્યા ને ભેગા પાછા એના એને બધાને. અને protected group, those who already hold settled status I L R will not be affected by these changes. The reforms are intended for future applicants and those currently on pathway to settlement. એટલે આ અત્યારે સુધીમાં જેને મળી ગયું છે, વીસ તારીખ સુધીમાં જેને આવી ગયું છે, આ વીસ નવેમ્બર સુધીમાં આઈએલઆર કોઈને મળી ગયો એનું કોઈ વાંધો નથી, એને કોઈ ઇફેક્ટ થશે નહીં જેને મળી ગયો છે એને. પણ વીસ તારીખથી પછીની કોઈ પણ, એટલે હજી એપ્લિકેશન તમે કરેલ છે અને હજી વીસ તારીખ સુધીમાં તમને કંઈ જવાબ કે કંઈ આવ્યો નથી, એ બધાય આમાં આ આની અંદર ઇન્વોલ્વ થશે. એટલે એ બધાને નવા નવા જે કાંઈ રિફોર્મ જે કર્યો છે એની અંદર, એટલે એને બધાને પ્રોબ્લેમ થશે, right? The government will consult on transitional arrangement but intend that anyone not yet uh, granted settlement uh, when new rules take effect will move to the contribution based system. એટલે આ નવો રૂલ જ્યારે આવે ત્યારે એ આજે નથી જેને મળ્યું ને એને એ કોન્ટ્રીબ્યુશન બેઝ સિસ્ટમ, એટલે તમે કેટલું કોન્ટ્રીબ્યુટ કર્યું છે અને એના બેઝ ઉપર એને સેટલમેન્ટ આપશે એમ એવું કહે છે. પછી ફાસ્ટ ટ્રેક ઓપોર્ચ્યુનિટી, એટલે એમાં ફાસ્ટ ટ્રેક. હવે બીજું આમાં જે ફાયદાવાળા, હું તમને કહેતો હતો કે કોને ફાયદો થાય, કે ફાયદાવાળા આ છે global talent and innovator founders, okay. A visa ઉપર તમે જો કોઈ આવ્યા હોય તો એને પહેલાં સાત વર્ષના હતા તો સાત વર્ષને રિડ્યુસને ત્રણ વર્ષના કરી નાખ્યા, ખાલી ત્રણ વર્ષ, રાઈટ?
ટોટલ દસ વર્ષમાંથી ત્રણ સાત વર્ષને કાઢી નાખ્યા અને ત્રણ ત્રણ વર્ષના એમાં એને સેટલમેન્ટ મળી જાય એમ. પછી higher earner higher earner consistent higher earning uh, minimum three years and additional rate taxpayer may reduce their qualifying period significantly, potentially to three to five years. ત્રણથી પાંચ વર્ષમાં હાયર હાયર એટલે હંડ્રેડ થાઉઝન્ડની ઉપર જે મળતા હોય છે ને પગાર છે લાખ લાખ પાઉન્ડ, એના માટેનું છે. અને frontline public services, skill workers in specified public services roles may reduce their qualifying period by five years. એટલે ડૉક્ટર્સ ને નર્સિસને જે એને દસ વર્ષના વાત કરતા હતા ને કે દસ વર્ષ મળી જાય, એના બદલે એને રિડ્યુસ કરીને પાંચ વર્ષે પણ મળશે એવું કહે છે, right? Impact on health and care workers. See, this is the main thing. આ છે આપણે બધા માટે એમ. જો એમાં સ્કિલ વર્કર માટે એટલે જે એનએચએસની અંદર, જે નેશનલ હેલ્થ સર્વિસની અંદર હોસ્પિટલોમાં જે કામ કરે છે ડૉક્ટરોના આન તે બધાય, એને પાંચ વર્ષે મળી જશે સ્ટેટસ સેટલમેન્ટનું. Health and care visa holders fifteen years, જો પંદર વર્ષ. Lower paid workers including the છ લાખ સોળ હજાર people and uh, dependents who came on uh, health and social care visas between two thousand twenty-two and two thousand twenty-four, બે હજાર બાવીસ બે હજાર ચોવીસની અંદર જે બધા આવ્યા છે, would be face a fifteen years baseline. The route will be closed uh, earlier this year following widespread abuse. એ પછી તો રૂટ બંધ જ કરી દીધો છે અને હવે તો આપતા જ નથી નવાને તો. પણ આ જે અહીંયા આવી ગયા છે એને પંદર વર્ષ સુધી નહીં મળે. એટલે આ મેઇન વસ્તુ છે. બાકી પછી આ જે બધા સ્યુટેબિલિટી, એને માટે સ્યુટેબિલિટી મેં કીધું ને, suitability, meet suitability requirement including no criminal conviction, financial compliance, no current litigation, N H S tax or government debt, right? કે તમે કોઈ બેનિફિટ કે કંઈ ખાધો નથી અને કોઈ ગવર્મેન્ટની ડેટ, ગવર્મેન્ટ પાસે કોઈ પૈસા, ટૂંકમાં ગવર્મેન્ટને કોઈ સર્વિસ તમે યુઝ કરીને એના પૈસા નથી ભર્યા કે એવું કંઈ નથી, રાઈટ? પછી English proficiency B two level, English language proficiency B two level minimum જોઈએ. Life in the U K test, pass the Life in the U K test, એ પણ પાસ કરવી પડીએ. અને economic contribution, annual earning above બાર હજાર પાંચસો ને સિત્તેર for three to five years છે હે, રાઈટ? આ મિનિમમ, આ એના બેઝ ઉપર આ પંદર વર્ષની જે વાત કરીએ છીએ એ પંદર વર્ષના તો મળશે, બાકી નહીં મળે. એનાથી જો કંઈ કંઈ નહીં કર્યું હોય તો એને કંઈ મળશે નહીં, રાઈટ? એને જવાનો જ વારો આવશે. પણ એનીવે, હજી પાછો હું એક્સટેન્ડ કરીને પાછો પ્રોપર સરખી રીતે તમને બીજો સમજાવી આમાં, કારણ કે હજી તો આ બધું નવું છે બધું, એટલે મને થોડાક ખબર નતા. તો જેટલું મીડિયામાં જે આવ્યું છે એના બેઝ ઉપર હું તમને વાત કરી, રાઈટ? પણ હવે કંઈક બીજું વધારે જે કંઈ હશે એ બીજું કંઈ સમજાવવાનું ને એના માટે ઘણું, કારણ કે ઘણું બધું છે આમાં, રાઈટ? લિંક તો હું મૂકું છું આમાં, તમને લિંક હશે નીચે એ વેબસાઇટ જે ગવર્મેન્ટની વેબસાઇટ, તો તમારે તમે પણ જઈ શકો, જોઈ જોઈ શકો, ઇંગ્લિશમાં છે બધું.
પણ કંઈ વાંધો નહીં. તો આવજો, બાય બાય ને નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યો. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત. અને I feel sorry for you બધાય માટે, જેટલાને આ બધાને જે થાહે એને પ્રોબ્લેમ. હમ.